વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડે પર સોમવારે ત્રણ માર્ચના દિવસે જૂનાગઢ જિલ્લામાં ગીર અભયારણ્યમાં જંગલ સફારીનો આનંદ માણ્યો અને એશિયાઈ સિંહોને નિહાળ્યા હતા સોમનાથથી પરત ફર્યા બાદ પીએમ મોદીએ સાસણમાં આવેલા ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ સિંહ સદનમાં રાત્રિ વિશ્રામ કર્યો રવિવાર બે માર્ચ સાંજે તેમણે સોમનાથ મંદિરમાં ભગવાન શિવની પૂજા કરી હતી રાષ્ટ્રીય વન્ય જીવન બોર્ડ ની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા હતા એનબીડબ્લ્યુ એલ માં સુડતાલીસ સભ્યો છે જેમાં ચીફ આર્મી વિવિધ રાજ્યોના સભ્યો આ ક્ષેત્રમાં કામ કરતી એનજીઓના પ્રતિનિધિઓ મુખ્ય વન્ય જીવન વોર્ડન અને વિવિધ રાજ્યોના સચિવોનો સમાવેશ થાય છે આ બેઠક પછી પીએમ મોદીએ કેટલીક મહિલા વન કર્મચારીઓ સાથે વાતચીત પણ કરી હતી વીઓ પીએમ મોદી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે હતા

ગીરના વૈવિધ્યસભર પર્યાવરણને માણ્યું હતું આ સંપૂર્ણ અનુભવને વડાપ્રધાને પોતાના કેમેરામાં કેદ પણ કર્યો